So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના અટાણે 3:30 થઈ ગયા છે ને અટાણે ઉઠી ગયા છે, કારણ કે હમણાં ભાઈ માતાજી એને ઉજાગરા થાય ભાઈ ગરબી જોવા, એટલે આજ બપોરે સુઈ ગયા હતા. અને પાછું અટાણે જો આપણે બપોરમાં બ્લોગ નહોતો ઉતાર્યો અને કાલ પણ બ્લોગ ના ઉતાર્યો. હા મિત્રો, કાલે આપણે પૈ લાગવા ગયા હતા ને એટલે મોડું થઈ ગયું ને પછી બ્લોગ જ ના ચાલુ કર્યો. એટલે મિત્રો, એના માટે દિલથી સોરી યાર. બીજું શું કહેવું? બાકી હવે કાયમ ભાઈ કન્ટિન્યુ બ્લોગ આવશે ને મસ્ત મજાના ભીહું છોડવાની છે. અને આ સાઈડ જોઈ લ્યો, માંડવી ભાઈ, માંડવી સુકાય છે, જોઈ લ્યો. અને ભાઈ ઘણા ઘણા વિસ્તારમાં ભાઈ વરસાદ પડ્યા છે, આમ ખંભાળિયા સાઈડ ને અમારે નથી, બાકી આમ ભાટિયામાં કોક છાંટા હતા. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો. અને પેલા બપોર મોરની એક ક્લિપ આપણે ભાઈ પાડાને ઉતારી હુતા હતા, તો જોઈ નાખો, પછી કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે ભાઈ મસ્ત મજાના ઘેર બેઠા છે ને આપણે ખાટલા રાખ્યા તો પાડો અહીંયા આવી ગયો છે, જોઈ લઈએ પાડો. ઓય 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 ઓય. ના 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 ના. ઓય ઓય. જોજો મિત્રો, આનો તમે, અરે યાર, દાંત જોજો, ગુલાબી દાંત છે આના, જો છે ને. <laughs> કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ફૂલ તડકો પડે, વાત જ ના જવા જોઈએ. હવે તો હજી ભાઈ આપણે ઘેરથી અહીંયા પી ગયા ને તો ગરમી હરી એવી છે, એવો તડકો પડે છે. અને બીજા ગામમાં તો આજુબાજુમાં વરસાદ પડે, લ્યો શું કરી લેવું, આતું ભર્યું. બાકી જોઈ લ્યો, ટૂર જાય છે થોડું ઓલે ઓની કમ માંડી હતી એને આ વરમ તોરાને હાવ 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 હાસવા તો અઘરો હાસવા. તમારે હાલો કન્ટિન્યુ રહ્યો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાઈ ખેતરમાં આવી ગયા, જોઈએ ભીહું ચરી રહી. અને મિત્રો, એટલી ગરમી થાય ને વાત જ ના પૂછો. તો લાઈક કરી નાખો વ્લોગને. હાલો, કાલ વ્લોગ નતો મૂક્યો તો આજ વ્લોગને લાઈક કરી નાખો. હાલો, કાલની લાઈક આજ દઈ દો. હાલો કન્ટિન્યુ. તો મિત્રો, શાયરી ઉતારવી છે અહીંયા, ફટાફટ અહીં ઉતાર નાખી. જરાક શ્વાસ ચડ્યો છે પણ વાંધો નહીં, ભેંસને વારવા ગયો હતો ને એમાં શ્વાસ ચડ્યો, જેવી ઉતરે ઉતાર નાખી. હાલો મિત્રો, ચાલો અહીં શાયરી ઉતાર નાખી, શાયરી ઉતાર લી પછી તમને કહું કે વડીલ, દીકરી માટે વાત કરું છું યાર, અને દીકરીને એક ખાસ સમજવા જેવી વાત છે એક દીકરી અને એમના 80 વર્ષના દાદીમાં ચાલ્યા જતા હતા. એક દીકરી અને એમના 80 વર્ષના દાદીમાં ચાલ્યા જતા હતા. ત્યાં તો ગામનો જાપો આડો આવ્યો. ત્યાં તરત દાદીમાએ લાજ કાઢી લીધી. તો દીકરીએ કહ્યું, દાદીમાં, અહીં તો કોઈ નથી, અહીં તો કોઈ નથી, તો તમે શા માટે લાજ કાઢો છો? તો દાદીમાં એક સરસ મજાનો જવાબ આપ્યો. ઓટો દેખાડીને કહ્યું, આ ઓટો છે ને, ત્યાં તારા દાદા બાપુ બેહતા, એટલે એમનું માન સન્માન ઇજ્જત બધું અહીં છે. ભલે એ અહીં નથી, પણ એનું માન સન્માન ઇજ્જત બધું અહીંયા છે. જોઈએ મિત્રો, આજકાલના સંસ્કાર. તો ફાઇનલી મિત્રો, શાયરી ઉતાર નાખીએ, કેવી લાગી છે કમેન્ટ કરવાનું ના ભૂલતા. શાયરી ઉતારવાનું જરાક આમ શ્વાસ આવે છે, પણ વાંધો નહીં, એટલો જ હાલે. કોઈ ખરાબ કમેન્ટ ના કરજો, વાંધો નહીં. બાકી માલ ચરી છે. બાકી શાયરી કેવી લાગી કોમેન્ટ કરી નાખો, ફટાફટ કોમેન્ટ કરી નાખો અને બ્લોગને લાઈક કરો. હાલો, તો આપણે બ્લોગ એડિટ કરી નાખીએ અટાણે થોડોક જી થાય. ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં ભેગું ચાલતા તો આપણે માટે આવી ગયો ફાઇનલી પાછો નાસ્તો. જોઈ લ્યો મિત્રો, એક ઠંડાની બોટલી છે અને બી છે વેફર. જારો હાલો, કન્ટિન્યુ. બીજું હું આમ કઈ આમ ભાઈ. ફાઇનલી મિત્રો, ભેહું મસ્ત મજાનું ચરી લીધું અને ભાઈ ભેળે ભેહું લઈને જઈ હે. બાકી એક ભાઈ થોડો એક પાછળ રહી ગયો છે, જોઈ લ્યો. અને ચાલો, હવે જઈએ સીધા ઘેર, તો કન્ટિન્યુ. હાલો, ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને. આય આય, જોઈ લ્યો, કોણ થોડો ગુલાબી દાંતવાળો મિત્રો, આનું નામ ગુલાબી દાંતવાળો છે. હાલો મિત્રો, થોડીક વાર પછી આપણે ભાઈ વ્લોગ પૂરો કરીશું, ત્યાં સુધી તમે બન્યા રહેજો. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના સૂરજ દાદા જોઈ લ્યો, ડૂબવા આવ્યા ને, વ્યૂ ચેક કરી લ્યો મિત્રો. અને મિત્રો, વ્લોગ પૂરો કરી નાખો. આજના વ્લોગ માટે બસ એટલું. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. હું રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પેલા મિત્રો, તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જણ કે કોમેન્ટ કરી નાખો. બાકી ભાઈ, કાલ બ્લોગ નતો મૂક્યો એના માટે ભાઈ દિલથી સોરી. બાકી છે ને, કાલ મળીએ ધમાકેદાર બ્લોગ સાથે અને ધમાકેદાર એક કોન્ટેન્ટ સાથે, બરોબર ને? ચાલો, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.